જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? આજે પછી એક નવો વીડિયો તમારી માટે લઈને આવ્યો છું. મારું નામ પ્રતિક પટેલ છે અને છેલ્લા 3.5 વર્ષથી હું યુકેમાં જ રહું છું અને અવારનવાર મારી ચેનલ ઉપર યુકેની લાઈફ રિલેટેડ અને યુકે ઇમિગ્રેશન ચેન્જીસ જે આવે છે એના રિલેટેડ હું મારી ચેનલ ઉપર વીડિયો અપલોડ કરતો રહું છું. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર પણ જરૂરથી કરજો વિડીયોને, જેથી એ લોકોને પણ આ માહિતી પહોંચી શકે. હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં એક વાત કહીશ કે અત્યારે યુટ્યુબમાં તમે જોશો તો યુકેના જે ઇમિગ્રેશન નિયમો ચેન્જીસ થયા છે એની ઉપર ઘણા બધા વીડિયો તમને જોવા મળી જશે. સમથિંગ 200થી 500 વીડિયો એવા બની ચૂક્યા છે કે યુકેમાં નિયમો ચેન્જીસ થઈ ચૂક્યા છે, બરાબર? તો એ વિશે આપણે વાત નહીં કરીએ, પણ અહીંયા જે મેઇન મુદ્દાની વાત એક એ છે કે જેટલા બી સ્ટુડન્ટ અહીંયા યુકે આવે છે તો યુકે આવ્યા પછી એ સ્ટુડન્ટને અહીંયા ફિલ્ડ જોબ કેમ નથી મળતી? ઘણા મા બાપના પ્રશ્ન છે કે યુકેમાં ભણવા તો જઈએ છે, લંડન ભણવા તો જઈએ, છોકરાઓને મોકલીએ છીએ, પણ એમને એમના ફિલ્ડની જોબ નથી મળતી. હવે એ જોબ નથી મળતી એની પાછળનું શું રીઝન છે અને કેવી રીતે એ લોકો એ રીઝનથી બચી શકે છે, મતલબ કે જોબ મેળવી શકે છે, એની ઉપર આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, યુકે સ્ટુડન્ટ વિઝા પર જેટલા બી સ્ટુડન્ટ અહીંયા ઇન્ડિયાથી આવે છે એમાંના 60 ટુ 70% જે સ્ટુડન્ટ આવે છે ને એક મિડલ ક્લાસ ફેમિલીથી આવે છે. હવે એ સ્ટુડન્ટ અહીંયા યુકે આવવા માટે જે તગડી ફી ચૂકવે છે ને એમાંના પણ 40% સ્ટુડન્ટ પોતાની માટે લોન લઈને આવે છે યા તો એમના મા બાપે કોઈની પાસેથી ઉધાર ઉછીના પૈસા લીધેલા હોય છે. હવે એ પૈસા ચૂકવવાનું સૌથી મોટું બર્ડન કોને આવે છે? સ્ટુડન્ટ્સને. કારણ કે જે મા બાપ ઇન્ડિયાથી અહીંયા સ્ટુડન્ટને મોકલે છે ને તો એમના પણ અમુક સપનાઓ હોય છે કે મારો છોકરો યા છોકરી યુકે ભણે અને ત્યાં જઈને સારી એવી લાઈફ સેટલ કરે, સાથે સાથે પૈસા પણ ઘણા કમાય, જેથી એ પૈસા અહીંયા ઇન્ડિયા મોકલે અને એ દેવું ચૂકવે. તો મિત્રો, જેટલા લોકો યુકે આવી અને પોતાના માટે લોન યા તો ઉધાર ઉછીના પૈસા યા તો વ્યાજે બધી પૈસા લઈને યુકે આવે છે ને એ લોકો માટે હું પહેલાં એક વાત કહીશ કે તમારે જો તમારી લાઈફ સેટલ કરવી હોય તો સૌથી પહેલું ફોકસ તમારે પોતાના એજ્યુકેશન ઉપર આપવું પડશે. કારણ કે હાલની પરિસ્થિતિમાં જોઈએ ને તો યુકેમાં જો તમે આવ્યા છો અને તમને જો અહીંયા એજ્યુકેશન લેવાનું નસીબ મળ્યું છે તો એ નસીબનો ઉપયોગ કરો અને ભણવાની સાથે સાથે જોબ કરો, હું ના નથી પાડતો, પણ અમુક લોકો ફક્ત ને ફક્ત ખાલી જોબ ઉપર જ ધ્યાન આપે છે. અને મોટાભાગના સ્ટુડન્ટ જે અહીંયા આવે છે વીકલી 3 કે 4 દિવસ કોલેજ જવાનું હોય અને બાકીના દિવસ એ લોકોને જોબ માટે મળતા હોય છે. મતલબ કે વીકલી જે સ્ટુડન્ટ અહીંયા આવે છે એમને 20 કલાકની જોબ મળે. જોબ કરી એ લોકો પોતાની ફીસ કાઢે છે અને અહીંયા જે રહેવાનો ખર્ચો છે એ પણ એ લોકો કાઢી શકે છે આરામથી. પણ રહી વાત કે ઇન્ડિયાથી જે દેવું કરીને આવ્યા છે એ લોકો એ પૈસા કેવી રીતે ચૂકવે? તો એના વાત કરીએ તો 80% સ્ટુડન્ટ જે છે એ 80 અવર્સની સાથે સાથે કેશ ઇન હેન્ડમાં પણ જોબ કરે છે અને જે વીકલી 4 દિવસ કોલેજ જવાનું હોય ને એના બદલે એ લોકો 2 જ દિવસ કોલેજ જાય છે અને ભણવામાં ફોકસ નથી રાખતા. હવે વસ્તુ એ રીતની થાય છે કે ફિલ્ડ જોબ તમને મળવાની કેવી રીતે પોસિબલ છે કે તમને તમારી એજ્યુકેશન જે તમે ભણ્યા છો એનું પૂરેપૂરું નોલેજ હોય તો તમને તમારી ફિલ્ડમાં જોબ કેવી રીતે શોધવી, કેવી રીતે કામ થાય છે ત્યાં, એ ફિલ્ડમાં શું કામ કરવાનું હોય છે એનું પણ તમને સાથે સાથે નોલેજ મળતું રહે છે. કારણ કે અહીંયાની જે કોલેજોમાં આપણે જોઈએ તો તમને જે ભણતર જે છે એની સાથે સાથે અમુક પ્રેક્ટિસ પણ કરાવતા હોય છે, અમુક પ્રોજેક્ટ પણ આપતા હોય છે. જે પ્રોજેક્ટ તમે સબમિટ કરો અને પૂરા કરો તો તમને એ વસ્તુનું નોલેજ મળતું હોય છે કે તમને ભણતર પૂરો કર્યા પછી તમારે જોબમાં શું કરવાનું હોય છે. અને બીજી એક વસ્તુ કહું મિત્રો કે જેટલા સ્ટુડન્ટ અહીંયા એજ્યુકેશન માટે આવે છે એ લોકોની એન્યુઅલ કોઈ એક્ઝામ નથી હોતી, એ લોકોને એસાઇનમેન્ટ સબમિટ કરવાના આવે છે. હવે એસાઇનમેન્ટ એ રીતના હોય છે કે તમે તમારા જે ભણતર, જે વર્ષમાં તમે ભણતર કર્યું છે, જે કોર્સ લીધો છે એ કોર્સને જ લગતું તમારે એસાઇનમેન્ટ સબમિટ કરવાનું હોય. હવે અહીંયા લોકો શું કરે છે કે મોટા ભાગે જેટલા બી સ્ટુડન્ટ અહીંયા આવે છે 99% સ્ટુડન્ટ એસાઇનમેન્ટ બહારથી પૈસા આપીને બનાવી લેતા હોય છે. કોઈ પણ અહીંયા પોતાની જોબ કરવાની લાઈમાં પોતાની રીતે અસાઇનમેન્ટ તૈયાર નથી કરતા હોતા, એ પૈસા આપી અને અસાઇનમેન્ટ તૈયાર કરાવી લે છે અને કોલેજમાં સબમિટ કરાવી દે છે અને એમાંથી જ પોતાની રીતે પાસ થઈ જતા હોય અને છેલ્લે ડિગ્રી પણ મેળવી લેતા હોય. પણ એ ડિગ્રી શું કામની જ્યારે તમને એ વસ્તુનું કે એ ફિલ્ડનું કોઈ નોલેજ જ ના હોય? અને છેલ્લે શું થાય છે કે આ રીતે મેળવેલી ડિગ્રી પર તમને કોઈ જોબ જ નથી મળતી, કારણ કે તમને એનું કોઈ નોલેજ જ નથી હોતું. કોલેજમાં જાઓ તો ત્યાં પ્રોફેસરો પણ તમને એ વસ્તુ સમજાવે કે તમારે ફિલ્ડ જોબ કેવી રીતે મેળવી શકો છો. અહીંયા કોલેજોમાં પણ પ્લેસમેન્ટ યર હોય છે. જે સ્ટુડન્ટ ખાલી કોલેજ પૂરતું ધ્યાન આપે છે એ પ્લેસમેન્ટ યર પર ધ્યાન જ નથી આપતા અને એમાં પણ એમના મા બાપને ખબર નથી હોતી, જેથી કરીને એ લોકો પણ એમને સપોર્ટ નથી કરી શકતા. હવે જ્યારે તમને એ વસ્તુનું પૂરેપૂરું જ્ઞાન હોય કે તમે જે ફિલ્ડમાં જોબ કરી છે એમાં શું મતલબ જે ફિલ્ડનું ભણતર લીધું છે એ ફિલ્ડ પર જોબ કેવી રીતે મેળવવાની એ તો તમને કોલેજમાંથી જ ખબર પડી જાય છે. સાથે સાથે તમારી આસપાસ જે સ્ટુડન્ટ્સ આવે છે એમાંના પણ ઘણા લોકો જોબ મેળવી લેતા હોય છે, તો એ લોકોની સાથે સર્કલ બનાવવાને બદલે અહીંયા સ્ટુડન્ટ શું કરે છે કે કેવી રીતે અહીંયા પાર્ટ ટાઈમ બી જોબ કરે અને સાથે સાથે કેશ ઇન હેન્ડમાં પણ જોબ કરે. પોતાનું પૂરેપૂરું ફોકસ છે ને એ કમાવામાં લગાવી દે છે અને ભણતર પૂરું થઈ જાય, ગમે તેમ કરીને 3 વર્ષ પૂરા કરી દેવાના અને પછી છે ને પીએસડબલ્યુ.
પીએસડબલ્યુમાં પણ આ રીતે કેશ ઇન હેન્ડમાં જોબ કે એનઆઈ પર જોબ કરી અને પોતાના પીએસડબલ્યુના યર્સ પૂરા કરી લે અને ગમે તે રીતે સ્પોન્સરશિપ પૈસા આપીને પણ લઈ લેતા હોય છે. હવે પૈસા આપીને સ્પોન્સરશિપ જે લોકો લે છે ને, એ મોટા ભાગની સ્પોન્સરશિપમાં તમને વસ્તુ કહું કે એ લોકોને છેલ્લે કેશ ઇન હેન્ડમાં જ જોબ કરવાની આવે છે. એમને અહીંયા યુકેમાં રહેવાની પરમિશન તો મળી જ જતી હોય છે, પણ જોબ નથી મળતી. જે ફિલ્ડની એમણે સ્પોન્સરશિપ લીધી હોય છે એ ફિલ્ડમાં એમને જોબ જ નથી મળતી, કારણ કે એ લોકોએ પોતાના ભણતર ઉપર જોબ નથી લીધી, એ લોકોએ પૈસા આપીને જોબ લીધેલી હોય છે. ખાસ કરીને તમને એક વસ્તુ સમજાવીશ છેલ્લે કે જેટલા બી સ્ટુડન્ટ અહીંયા રેગ્યુલર રીતે પોતાની કોલેજ અટેન્ડ કરે છે, પોતાની રીતે એનઆઈ પર જોબ કરે છે, પોતાનો ક્રેડિટ સ્કોર વધારે છે, મતલબ કે અહીંયા યુકે આવીને સ્ટુડન્ટને બધી જ જાતની ફેસિલિટી મળી રહે છે. એ સ્ટુડન્ટને કોઈ IT ફિલ્ડનું હોય, કોઈ ડિજિટલ માર્કેટિંગનું હોય, કોઈ બીએ એમબીએ કરતું હોય, યા તો કોઈ કોમ્પ્યુટર સાયન્સનું લઈને ભણતર પોતાનું પૂરું કરવા ઈચ્છતા હોય, યા તો કોઈ માર્કેટિંગ મેનેજર તરીકે એજ્યુકેશન લેવા આવ્યું હોય, તો એ બધાને જ પોતાની રીતની પોતાની રીતે અહીંયા ફેસિલિટી મળી રહેતી હોય છે. અહીંયા તમને ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ જે મોબાઈલ છે, ટેબ્લેટ છે, આ મેકબુક છે, લેપટોપ છે, બધી જ વસ્તુ અહીંયા તમને આસાનીથી મળી જતી હોય છે. તો સ્ટુડન્ટ શું કરે છે, એ બધીને પોતાના ફેશન તરીકે યુઝ કરતા હોય છે, ના કે પોતાના એજ્યુકેશન માટે. તમે જે બી મોબાઈલ લો, લેપટોપ લો, કોઈ પણ વસ્તુ લો, તો એને તમારે સૌથી વધારે તમારા એજ્યુકેશનના ઉપયોગ પરના પર્પઝથી લેવી પડતી. તમે જ્યારે કોઈ બી વસ્તુનો ઉપયોગ પોતાના ફેશન માટે કરો કે પોતાની લાઈફસ્ટાઈલને એક ઊંચી રીતે બતાવવા માંગતા હોય એ રીતે કરો, તો એ વસ્તુનો ગેરઉપયોગ થતો હોય છે. પણ જ્યારે તમે કોઈ બી વસ્તુની જ્યારે પોતાના એજ્યુકેશન કંઈક શીખવા માટે એ વસ્તુનો ઉપયોગ કરો, તો તમારી લાઈફમાં એ કંઈકની કંઈક હદે હેલ્પ જ કરતું હોય છે. આજે શીખેલું કોઈ દિવસ વ્યર્થ નથી જતું, આપણે ગુજરાતીઓમાં કહેવત છે, બરાબર? તો એ જ વસ્તુ તમે ધ્યાનમાં રાખો, જેટલા બી સ્ટુડન્ટ અહીંયા યુકે આવવાના છે યા તો આવી ચૂક્યા છે, તો એજ્યુકેશન માટે આવ્યા છો, એ એજ્યુકેશનના કોર્સને તમે કરો અને એમાં ફોકસ કરો, ના કે તમારી જોબમાં ફોકસ કરો. હું પણ જાણું છું કે જેટલા બી સ્ટુડન્ટ અહીંયા આવ્યા છે એમાંથી 80% સ્ટુડન્ટ પોતાની રીતે લોન લઈને યા તો વ્યાજે પૈસા લઈને યા તો ઉછી ઉધાર પૈસા કરી અને અહીંયા આવ્યા છે. સાથે સાથે અહીંયાનું એમનો પોતાનો ખર્ચો પણ કાઢવાનો હોય છે અને સાથે પોતાના મા બાપના જે સપના છે એ પણ પૂરા કરવાના હોય છે. તો મિત્રો, જો તમે એજ્યુકેશન પૂરું કરી 3 વર્ષ જો સ્ટ્રગલ વેઠી લીધું છે, આટલી જિંદગી જો સ્ટ્રગલ વેઠ્યું છે, પણ વધારે જો 3 વર્ષ સ્ટ્રગલ વેઠી અને કોઈ ફિલ્ડ જોબ મેળવી લેશો તો એનાથી વધારે કોઈ જ સારું નથી. એટલે તમને જ્યારે ફિલ્ડ જોબ મળી જશે તો તમને તમારી અત્યારની જે સ્પોન્સરશીપ યા તો તમે જે સ્પોન્સરશીપ લેવાના છો એના કરતાં પણ વધારે તમને સારી સ્પોન્સરશીપ મળશે, સારી જોબ મળશે, સારું કમાવાનું મળશે મિત્રો.
તો અહીંયા આવીને તમે એનઆઈ ઉપર જ જોબ કરો. હું ના નથી કહેતો કે તમે કેશ ઇન હેન્ડમાં ના કરો. તમને પાર્ટ ટાઈમમાં ટાઈમિંગ મળતો હોય તો તમે તમારા ફેમિલી માટે પણ મહેનત કરો, એ યોગ્ય જ છે મિત્રો. પણ સૌથી વધારે તમારે તમારા એજ્યુકેશન ઉપર ફોકસ કરવાનું રહેશે. જો એજ્યુકેશન ઉપર ફોકસ નહીં કર્યું તો પછી ચીલા ચાલુ જેમ લોકો અહીંયા ગાડરિયા પ્રવાહમાં જેમ જીવન જીવે છે ને, એ જ રીતે તમારે જીવન જીવવાનું રહેશે. પણ જો સારું એજ્યુકેશન લેશો તો તમને આગળ જતાં એ એજ્યુકેશનનો જરૂરથી લાભ મળશે અને સારી જોબ પણ તમે મેળવી શકશો. તો મિત્રો, આ ઇન્ફોર્મેશન કેવી લાગી એ તમે મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને તમારે લગતા કોઈ ક્વેશ્ચન કન્સર્ન હોય તો કોમેન્ટ બોક્સમાં ની સાથે સાથે અહીંયા મારું ઇન્સ્ટાગ્રામ આઈડી પર તમને દેખાતું હશે, તો ત્યાં પણ તમે મારા ફોલો કરી તમે મારી સાથે વાત કરી શકો છો. મિત્રો, અહીંયા ફિલ્ડ જોબ બહુ આસાનીથી મળી જાય છે, પણ એને લગતી તમારી પાસે નોલેજ હોવું જરૂરી છે. મિત્રો, આ ઇન્ફોર્મેશનને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે પણ શેર કરજો, જેના બાળકો અહીંયા UK આવવાની તૈયારી કરતા હોય યા તો આવી ચૂક્યા હોય, તો એ લોકોને પણ આ ઇન્ફોર્મેશનનો લાભ મળી શકે. મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. પણ જતા પહેલાં એક વાત જરૂરથી કહીશ કે ચેનલ પર નવા આવ્યા હોય યા તો પહેલી વાર વિડીયોને જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે બેલ નોટિફિકેશનને ઓલ પર જરૂરથી સેટ કરજો, જેથી આવનારી વિડીયોની ઇન્ફોર્મેશન તમને જલ્દીથી જલ્દી મળી જાય મિત્રો.